લિયો ટોલ્સ્ટોયની લખેલી એક સરસ વાર્તા છે. એક માણસને કોઈ કારણસર જેલની સજા થઈ. થોડા વર્ષ પછી એની જેલમાંથી મુક્તિ થઈ. એ મુક્તિ પહેલાં એણે જેલમાંથી એની ઘેરે કાગળ લખ્યો કે હું જેલમાંથી છૂટીને ઘેરે આવી રહ્યો છું, મારો ભૂતકાળ કલંકિત છે, એ ધ્યાનમાં રાખી અને તમે મને ફરી અપનાવવા માગતા હશો કે નહીં એની મને ખબર નથી. આપણું ઘર છે રેલવેના પાટા પાસે છે. જો તમે મને ફરી અપનાવવા માગતા હો તો આપણા ઘરના આંગણામાં જે વૃક્ષ છે, જે ઝાડ છે, એની ઉપર દેખાય એ રીતે એક ઝંડી લગાવજો. એ ઝંડીને હું મારા સ્વાગતનું ચિહ્ન ગણી અને હું સ્ટેશને ઉતરી જઈશ. અને જો તમે મને ફરી સ્વીકારવા માગતા ન હો તો તમે વૃક્ષ ઉપર ઝંડી બાંધતા નહીં. મને એનું જરા પણ ખરાબ નહીં લાગે, દુઃખ નહીં થાય. હું સ્ટેશને ઉતરીશ નહીં અને આટલી મોટી દુનિયા છે, ગમે ત્યાં વયો જઈશ અને મારું આખું પૂરું કરી નાખીશ. અને એ ગાડીમાં બેઠો, ગાડીમાં બારી પાસેની સીટ ઉપર બેઠો હતો, જે બાજુ એનું ઘર આવે એમ હતું. સ્ટેશનેથી ગાડી ઉપડી અને પોતાના ગામનું સ્ટેશન જેમ નજીક આવતું જતું હતું એમ એનું મન છે એ ઘૂમરે ચડ્યું હતું, આવેશથી ભરાતું જતું હતું. શું હશે, ઝંડી લગાવી હશે કે નહીં લગાવી હોય? એની આંખમાંથી આંસુ વહેતા હતા અને એની બાજુમાં એક વ્યક્તિ મુસાફરી કરતો હતો. એને એણે કીધું, બધી વાત કરી, હકીકત જણાવી અને કીધું કે ભાઈ, તમે મારી જગ્યા ઉપર બેસો ને, કારણ કે મારી ઘેરે હું જોઈશ ઝાડ ઉપર કદાચ ઝંડી લગાવી હશે, મારી આંખમાં આહુડા છે તો કદાચ મને ન દેખાય, અને મારી આંખમાં એટલા બધા આહુડા છે કે કદાચ ઝંડી નહીં લગાવી હોય તો પણ લગાવી હોય એવો મને ભ્રમ થાય. અને એ મુસાફર છે એ પેલા કેદીની જગ્યાએ બેસી ગયો. ગાડી એના ઘર પાસેથી પસાર થઈ. પેલો મુસાફર જે એની જગ્યાએ બેઠો હતો એની આંખમાંથી શ્રાવણને ભાદરવો વહેવા લાગ્યા. પેલા કેદીએ કીધું કે ભાઈ, કેમ તમે રડો છો? જે હોય એ મને કહી દો, હું પહેલેથી જ બધું સ્વીકારવા માટે તૈયાર છું, હા હોય તોય ભલે, ના હોય તોય ભલે. પણ પેલા માણસની આંખમાંથી અશ્રુ પ્રવાહ હજુ રોકાતો નહોતો. એણે પોતાનું ગળું માંડ માંડ સાફ કર્યું અને બોલ્યો કે ભાઈ, ઝાડ ઉપર એક ઝંડી નથી, આખું ઝાડ ઝંડીથી ભરેલું છે. કદાચ એક ઝંડી તને ન દેખાય એવા ભયમાં આખું ઝાડ ઝંડીથી ભરેલું છે. આ કહાની, આ વાર્તા એ વ્યક્તિને સમજાય જેની ઉપર વીતી હોય, જેની ઉપર ભૂલના હિસાબે કંઈક થઈ ગયું હોય, જેની ભૂલથી કંઈક થઈ ગયું હોય, એને આની ખબર પડે, એને એના ઘરની કદર હોય. બાકી જે છાકટા થઈ ગયા છે અને ગમે એ ગુનો કરીને ઘૂસી જવું છે ને પાછું નીકળી જવું છે, એને કાંઈ ફેર ન પડે. પણ જે થાતા થઈ ગયું હોય ને વર્ષો સુધી અંદર રહ્યા હોય અને અંદરથી ગ્લાની અનુભવતા હોય કે મારો પરિવાર મને સ્વીકારશે, નહીં સ્વીકારે, શું થાય, એને આ વાતની ખબર પડે અને એની આંખમાંથી શ્રાવણને ભાદરવો નીકળે. બાકી કાંઈ ફેર ન પડે. આ દુનિયામાં પરિવારની કદર છે ને જેને, એને ગુનો કરવો એ બહુ અઘરો લાગે. અને પરિવાર માટે ભૂલમાંથી ગુનો થઈ જાય ને તોય એને અફસોસ લાગે કે મારો પરિવાર મને અપનાવશે કે નહીં. આ એની વાત છે.